પોરબંદરના કડિયા પ્લોટ વિસ્તારમાં કચરો નાખવા બાબતે એક આધેડ પર હુમલો થયો હતો, જે મામલે સામસામી પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. રાજકોટના બજરંગવાડી વિસ્તારમાં રહેતા અને રાજકોટ આકાશવાણીમાં નોકરી કરતા ગોવિંદ દુદાભાઈ સાદિયા દ્વારા એવી પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે કે પોરબંદરના કડિયા પ્લોટમાં રહેતા તેના પિતા દુદાભાઈ સાદિયાના નિવાસ સ્થાને હતો ત્યારે તેની પડોશમાં રહેતો મનસુખ દેવસી સિંગરખિયા ત્યાં આવ્યો હતો અને કચરો નાખવા બાબતે ઉશ્કેરાઈ ગયો હતો અને ગોવિંદને કપાળ પર એક લાકડીનો ઘા મારી દેતા લોહી નીકળવા લાગ્યું હતું. તેમજ મનસુખ જતા જતા ધમકી આપતો ગયો હતો કે પોલીસ ફરિયાદ કરીશ તો જાનથી મારી નાખીશ. ત્યારબાદ કોઈ 108ને ફોન કરતા ફરિયાદીને સરકારી દવાખાને દાખલ કરવામાં આવ્યો હતો, જે મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. તો સામે પક્ષે પોરબંદરના કડિયા પ્લોટ શેરી નંબર 2માં રહેતા અને ફિશિંગ તથા બરફના કારખાનાને સંભાળતા મનસુખ દેવશી સિંગરખિયા દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે કે તે પોતાના ઘરેથી બહાર નીકળ્યો ત્યારે ગોવિંદ દુદા સાદિયાએ તેને બોલાવીને કચરો નાખવા બાબતે માથાકૂટ કરી હતી અને મનસુખના માથામાં છરીનો એક ઘા મારી દેતા માથામાંથી લોહી નીકળવા લાગ્યા હતા, જે મામલે પણ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ત્યારે પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.